આજ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના તેર લોકસભાના બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર શ્રી ડોક્ટર જયંતિભાઈ માકડિયાને આપનો કિંમતી અને પવિત્ર મત આપી વિજય બનાવો. તેમનું નિશાન છે હાથી. તો તમામ મારા વાલા ભાઈઓ બહેનોને વિનંતી કે જયંતિભાઈને મત આપી વિજય બનાવો. આપનો દેવેન્દ્ર વાણવી અને મનસુખભાઈ પરમાર.
નમસ્કાર. તેર જુનાગઢ લોકસભાના તમામ વાલા મતદાર ભાઈઓ બહેનો, બે હજાર ચોવીસની ભારતની આ લોકસભા ચૂંટણીમાં હું જુનાગઢથી બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર તરીકે તમારા બધા વતી ચૂંટણી લડી રહ્યો છું. બહુજન સમાજ પાર્ટી એ સમગ્ર દેશના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગ અને કન્વર્ટેડ માઇનોરિટીના અધિકારો માટેની લડાઈ ઓગણીસો ને ચોર્યાસીથી લડી રહી છે અને આ લડાઈ એ સંવિધાનની લડાઈ છે. આ લડી લડાઈ એ અધિકારની લડાઈ છે. આ લડાઈ આ દેશના મજલૂમોની લડાઈ છે. આ આ લડાઈ એ મારા મજૂર ભાઈઓની લડાઈ છે. આ લડાઈ આ જુનાગઢના જે દબાયેલા કચડાયેલા લોકો છે એની લડાઈ લડવા માટે હું જુનાગઢની લોકસભા સીટ ઉપરથી આજે આ ચૂંટણી લડી રહ્યો છે અને જુનાગઢના તમામ મતદારોને વિનંતી કરું છું કે આપણી જે સમસ્યા છે એ સમસ્યા ગિરનાર ઉપર બે મિનિટમાં ચડી જવાની સમસ્યા નથી. આપણી સમસ્યા પેટની સમસ્યા છે, આપણી સમસ્યા રોજગારીની સમસ્યા છે, આપણી સમસ્યા શિક્ષણની સમસ્યા છે. જ્યારે આજે આપણી બેન દીકરી પાંચ વાગ્યામાં ઉઠી ઉઠીને છેલ્લા પાંચ વર્ષથી દોડી દોડીને મરી જાય છે, પણ એનો ક્યાંય રોજગારીમાં નોકરીમાં વારો આવતો નથી. અને તમને એમ કહેવામાં આવે છે કે આપણે રોપવે બનાવી દીધો, તો રોપવે ના હું બટકા ભરવાના છે? મારા દીકરા દીકરીના શિક્ષણનું શું છે? આપણા આપણી રોજગારીનું શું છે? આજે મજૂરીના જે સવાલો ઉભા છે એ મજૂરીના સવાલો ક્યાં જઈને અટકશે? શું પાંચ કિલો રાશનની અંદર આપણું પેટ ભરાઈ જવાનું છે? નથી ભરાવાનું. પણ છતાં પણ પાંચ કિલો રાશનના નામે આપણે આજે જાતિવાદને નામે બંને પાર્ટીઓ લડાવી રહી છે, ધર્મના નામે આપણે બંને પાર્ટીઓ લડાવી રહી છે અને આપણા યુવાનો ગેરમાર્ગે દોરાય અને આ દેશની મૂળભૂત સમસ્યાઓને ભૂલી અને એવી સમસ્યામાં ઉલઝી રહ્યા છે કે જે સમસ્યાને સાથે એને કશા લેવા દેવા નથી. તો મારા સુગ્ન મતદાર ભાઈઓ, જુનાગઢ લોકસભા સીટના તમામ મતદારોને વિનંતી કરું છું કે આ બંને પાર્ટીઓ સાથે મળીને છેલ્લા પંચોતેર વર્ષથી આ દેશની આમ જનતાને, પંચ્યાસી ટકા જનતાને જે રમાડી રહ્યા છે, તો એને જવાબ દેવાનો સમય હવે આવી ગયો છે. હવે તમારે કોઈની ભાષણબાજીમાં જવાની જરૂર નથી, કોઈની જાતિવાદમાં જે તમને રમાડવામાં આવે છે એમાં રમવાની જરૂર નથી. આજે તમારે જોવાની જરૂર છે કે તમારા બાળકોનું ભવિષ્ય ક્યાં છે. આજે તમારે જોવાની જરૂર છે કે તમારી રોજગારી ક્યાં છે. આજે તમારે જોવાની જરૂર છે તમારું આરોગ્ય ક્યાં છે. આજથી પાંચ પચીસ પચાસ વર્ષ પહેલા જે વ્યવસ્થા હતી શિક્ષણની એ ખતમ થઈ ગઈ. માત્ર બારમામાં સારા ટકા લાવી એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના લોકો જે ડોક્ટર, એન્જિનિયર બની શકતા, આજે કરોડો રૂપિયા ખર્ચવા છતાંય આ સમાજના ડોક્ટર બનાવવા મુશ્કેલ થઈ ગયા છે. તો પરિસ્થિતિ આવીને ઊભી રહી છે કે આજે આપણે જુનાગઢ જેવા સિટીમાં નીકળીએ તો લાગે છે કે આપણે ઊંટ પર બેસીને સવારી કરી રહ્યા છે, ગાડામાં નીકળીને સવારી કરી રહ્યા છે. આ પરિસ્થિતિ રોડ રસ્તાઓની છે, સ્કૂલોની છે. તમે સિવિલ હોસ્પિટલમાં જઈને જોયા હો દર્દીની પરિસ્થિતિ શું છે. દર્દીને તપાસનારા ડોક્ટરો નથી, ત્યાં જોઈએ સાધન નથી, એક્સરે મશીન ચાલતા નથી. તમારો વારો, તમારે એમઆરઆઈ કરવું તો અઠવાડિયે અઠવાડિયે વારો નથી આવતો. જો દર્દી મરી જાય પછી તમારું એમઆરઆઈ થાય તો એમઆરઆઈ અમારે કરવું છે શું?
તો કરોડોના ખર્ચે ઉભા કરેલા બિલ્ડિંગોમાં માત્ર ભ્રષ્ટાચાર સિવાય આજ સુધીની સરકારોએ કશું કર્યું નથી. અને ભ્રષ્ટાચારને નાબૂદ કરી આ દેશમાં ફરીથી જો સંવિધાનને પ્રસ્થાપિત કરવા હોય તો તમારે હાથી, હાથી અને હાથી વિના કોઈ વિકલ્પ નથી. જે અમે સાબિત કરીને બતાવ્યું છે, ચાર વખત શાસન લાવી આ દેશમાં કાનૂનનું શાસન જો લાવવું હોય, આ દેશમાં જો કાનૂનના શાસન નીચે તમારે જીવવું હોય અને ખરા બંધારણીય અધિકાર મેળવવો હોય તો એ હાથી જ આપી શકે છે. હાથીની તાકાત એ આખા દેશની તાકાત છે. તો મારા જુનાગઢના સાથી મિત્રો, તમામ મતદાર મિત્રોને વિનંતી કરું છું, તમામ ભાઈ બહેન મિત્રોને વિનંતી કરું છું કે તમે હવે ભૂલી જાઓ કે જાતિ અને ધર્મના નામે તમારું ભલું થશે. તમારું ભલું કરનારું આ દેશમાં એક જ સાધન છે અને દેશનું સંવિધાન છે. અને એટલા માટે બસપાનો જો મેનિફેસ્ટો છે, આ દેશનું સંવિધાન છે. બસપાએ ક્યારેય લાલચ આપી નથી, ક્યારેય ડર આપ્યો નથી. અને આ પંચોતેર વર્ષની રાજનીતિમાં આ દેશમાં ડર અને લાલચની રાજનીતિ ફેલાવી અને લોકોના મૂળભૂત અધિકારો છીનવવાની આ લોકો જે પેરવી કરી રહ્યા છે, એમાંથી જો તમારે બહાર નીકળવું હોય તો હાથીને વોટ આપી બસપાના ઉમેદવારને જીતાડી અને આ દેશમાં બેનજીનું શાસન લાવશો તો જ આપણે ખરું વાસ્તવિક જે બંધારણ છે એનો અમલ કરી શકીશું. તમને બંધારણ ના ડરના નામે જે અત્યારે રાજનીતિ કરી રહ્યા છે, બંધારણ બચાવો, બંધારણ બચાવો, અરે બંધારણ બચાવવાની તમારે આજે કેમ જરૂર પડે? જ્યારે પંચોતેર વર્ષ તમારા હાથમાં બંધારણ હતું, એનો અમલ કરવાની જે જરૂર હતી તેથી તમે જો એનો અમલ કર્યો હોત તો આજે તમારે બંધારણ બચાવવાની વાત કરવાની જરૂર ના પડી હોત. ત્રણસો સિત્તેર હટાવી અમારે શું માથા પછાડવાના છે? શું કરવાનું છે ત્રણસો સિત્તેર થી? અરે ત્રણસો સિત્તેર રૂપિયાની અહીંયા રખડતા લોકોને રોજગારી આપો, એ અમારી માંગ છે. આ દેશમાં જરૂર છે ત્રણસો સિત્તેર રૂપિયાની રોજગારીની, નહીં કે સિત્તેર ત્રણસો સિત્તેર ની કલમની. આવી કલમો તો કેટલી છે. એ કલમોના નામે તમે જે જાતિવાદ અને ધર્મના નામે રાજનીતિ કરી રહ્યા છો, આ દેશને તોડી રહ્યા છો, આ દેશનું માનસ તોડી તોડી રહ્યા છો. આ તોડનારા માણસને આપણે હવે હટાવવું પડશે. સાત તારીખે જ્યારે મતદાનનો વારો આવે તો ખરેખર આ દેશમાં શાસન બદલાવની વ્યવસ્થા વ્યવસ્થા પરિવર્તનનો જે ટાઈમ છે એ સાત તારીખે છે. સાત તારીખે સાત વાગે.